તો બાપા રે, થાક તો હેડી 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 હોલ લાગ્યો મારે. 2 કિલોમીટર થી હેડી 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 આટલા આવ્યો. અરે અરે અરે, મફાજીને કેટલા સ જોવા દે, ઊભું રહેવાતું ને. આ અરે આ થોડું હેડવા દે. ઓહો, હા હા, ચાર પાંચ કૂતરા ઊભો છે. અમારે તો એક બાજુ કોઈ ટોગન ઠેકોણ નહીં. ઓહો, પછી હું જીએ છે ને બાજુ. અરે મફાજી, ઓ મફાજી, અલ્યા લે, શેની બાજુ બોલા લ્યા?
અરે. આ એમનો હું.
એટલે એરંડો શું કરો છો?
આ ખાખરને બાખર એવું બધું વેણો હો.
ખાખેર અને મરચો ને
ઓવે. એ મટબન નહીં, એંડવાની ભેંસો માટે.
એવું છે? એટલે હું તો અંદર હે ક્યાંય કયું નહીં લ્યા.
હા, આવો આમ થઈને આમ.
અલ્યા, ઓટે આવશે તો નેચો પડે પાછો.
હા, ના કરો, આવો આમ થઈને આમ.
લ્યા મફાભાઈ ને તો અલ્યા લ્યા છોકરાના, અલ્યા મફાજી, અમને તો શું કરવો, એ વધારે મને લંગડો.
આવો.
અલ્યા હો, વાટિયા મોટિયા વાટિયા મોટિયા, એ આવો.
આવો.
આ વાઠે બેહી હોય, મારી વાટીઓ નીકળી ગઈ છે.
આ પણ ખાખર વેણતું તું ભેંસ માટે.
એટલે હું કહું ખાખે ખાખે કીધું, મરચો નહીં છે કે હેની છે?
એંડવાની.
એ હોય તમ બેઠા છો તમે ભાઈ?
ચાલી બધું.
ત્યાં તો કબોર નો ઢાળ એવો થઈ ગયો છે, કબોર બંધાઈ ગઈ છે. તો ઘડીક હેડો તો તમે છૂટા, હું આવું ચેર ચેર.
એવું છે? પણ
હેડો, રસ્તા રસ્તા હેડજો પાછા. એટલે ઈ તો ઘર છે.
હા.
એટલે આ બાજુ રસ્તો હોય પડે છે. એટલે આ ઓતરાય ઓતરા ત્યાં.
અરે પણ જિંદગીમાં આખું અમન ખેતી કબન એવી બનતી છે એટલે.
એટલે પણ કબોન હો બાતી ઊભા તો રસ્તાની તો ખબર હોય ને.
રસ્તાને તો હું તો રોજ નેહરું ઇથે હેડે જાઉં.
તો આજ ચમ ભૂલા પડ્યા?
એ તો આ તો વાતો ને વાતો બધું.
અરે વાતો આપણો તો તમે ઘર તો જોયો ને?
ઘર તો હું જોયું હે.
મને કૂતરાની બીક લાગે છે ભાઈ.
એ તો કશું તો હું નહીં હંગાતી.
તો હેડો તાર.
લે.
હા, તો મન વગાડતા નહીં હો.
ના વગાડું ને.
હા, તો બરોબર છે.
એ ડોહા, આપ તો આખી જિંદગી અમન અમન કાઢી કોક ના તો ધંધો ખોરી આવો.
હા ભાઈ. એ ધંધો ખોલીએ. એટલે ઊભો રે ભાઈ મફા.
હા.
એટલે સાયકલ પડી.
સાયકલ પડી હે?
ઊભો ઉઠાઈ ગયો.
ઉઠાવ્યું તો પણ હું કહું, એક બાજુ તમે હારું અપંગ હો બરોબર, અને હું ભારતો નહીં તો સાયકલ ચલાવશે કોણ અને દોડશે કોણ?
હા હા, એટલે એક કામ કર, મને ફાવે છે, તને પેન્ડલ મારતા ફાવશે?
હા. ફાવે? હા, હું એમ તો પેન્ડલ મારતો જ ફાવશે મને.
તો સિંગ ચણા ધંધો કરી નાખીએ. મફાભાઈ, આટલો ફારો હું ચેક કરી લઉં.
હા. હા, કરી લેતા.
આ તો કદાચ લોક માર્યો હોય તો જોઈ લઉં, આમ પંચર પંચર હોય નહીં હો.
ના બરોબર. હા હા, જોઈ લો.
આટલે.
અલે તાર ધોકો.
એ ધોકું જ નેચે નાખી દીધું. સાયકલ જવા દે સાયકલ, પેલો આવશે હાલ હમણાં.
હે?
જવા દે.
હાચું. અલ્યા અલ્યા નમે, અલ્યા અલ્યા, ઊભી કર, ઊભી કર, ઊભી કર, ઊભી કર, કોઈ ભાડી જશે. અલ્યા અલ્યા, એમ નહીં અલ્યા અલ્યા, બોરે બોરે બોરે, કલ કી છે એ બહુ વતન.
અલે આ
અલ્યા અલ્યા અલ્યા, હોફલી અંગત થઈ ગઈ હોફલી.
લે ડોહાઈ, તમે તો સાયકલ.
હા, ભરે ભરે, તો પડી ગઈ છું પાછા. હેડવા દે, હવે ના પડો. હા, હવે બરોબર. મફાભાઈ, એક કામ કરો, તે પેન્ડલ મારો
હા. બોલો. કશું હતું નહીં, લેલો.
અને હું ચલાવી લઉં, બરોબર?
કશું હતું નહીં.
આ કેટલું ધધે ધધે કરીએ અને ધધે આમ જો કોક આવી ગયો સાયકલ તો આપણે બેના.
ના ના, વાત સાચી.
હા, મોચીલો કરી નાખીએ.
કશું હતું નહીં, લેલો.
હો ભલ્યો બે હો.
હા.
અલ્યા એ, અલ્યા એ, અલ્યા, આ તો હું તો અંધા કાનૂન જ છે.
પેન્ડલ તો એ
એટલે ભાઈ હેઠો ઉતરી નહીં, એ તો આપણો બેઠો. હા, તો ભરાઈ ના રે, એ આમ ફરતા એ આ સીટ. હા, એ આ દેખોણો. અલ્યા, પાછો પડે નહીં હો, મને બેહવા દે બસ. આ આજે કોઈ ખડા ને તો ભૂઈ પેન્ડલ મારો. અલ્યા તો જો. હા હા, લે વધરે વધરા વાળું કર્યું.
તો જ્યાં તો જ્યાં.
યા તેલ લેવા તારા રાજમાં તો હવે તેલે મૂકું થઈ ગયું ભાઈ. હા, વાગી જ નહીં કે વાગ્યો તને?
ના, નહીં બાજુ, તમને નહીં બાજુ ને.
અરે અરે, ઓમાં ઓમાં તો મોત થઈ ગયું છે. પેલો મારા નનડિયો, પેલો પેલો ચિયો વાથરો ને બોબડો.
વાહ,
અલ્યા, કેટલા આગળ આયા?
આગળ તો આયા પણ.
પણ આપણે બે તો લબડી ગયા. લે હેડતા હો તારા ઘેર સરલાજી રસ્તો.
લે.
અલ્યા, સાયકલ ભૂલી ગયા.
લે, લઈ લે.
વળ પાછો ભાઈ, લે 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 લે, જે છે બધું આપણો વાની ઉપર ગાતો વાતો. આ એવો ખબર. હા, ઉભો રહ્યો, સાયકલે ફાટી ગઈ. બરે હોશ કરજે ભાઈ. હા હા, ના હે મારી હાથ થતી. હા, તો લુલો એને પાછો ના ભંગારિયાને તો પોલી આવીએ. ભય પડે હું ભરજો. હા, થોડો થોડો હલકા હલકા.
લે ભાઈ, ઓફર કર.
હા.
ફેર ઢેલ ના કરે.
હાલ્યો.
કેટલા સુધી માલ જીયું?
હાલો ને.
એ ત્યાં હું દુકાન દઉં જો જોવાની. એ ત્યાં હું દુકાન દઉં.
હે. હા, જતા આવો.
હા.
જતા આવો, જતા આવો.
આ તો તું બે તમે દઉં તાર.
હા, જતા આવો.
દુકાન દઉં, દુકાન જઈને સાફ સફાઈ કરું. હા, સફાઈ કર, નકર તો સારું, નકર ડટ્ટો. જવા દે. દુકાન દઈ, દુકાન બારું અને હારી.
હા.
લે આ ભાઈ, પેલો હમો બાઈક ને બધું પડ્યો, ગેરેજ જેવું દેખાય.
આમાં મન ચોકન દેખાય તે હું કહું એ.
હા, મને દેખાય છે ને.
બસ તાન તમને દેખાય ને?
મને દેખાય છે.
બસ.
પછી આવી ગયું ગેરેજ હો ભાઈ.
આઈ જાય.
હા, આટલો ઊભી કરો.
બસ તા.
ધક્કો ના મારતા.
હા.
હા, કરો, ઘોડી પર પગાયો. હા.
તો ગેરેજ વાળા બોલાવો.
એટલે ભાઈ, ગેરેજ વાળા.
બહુ તાતા.
રિપેરિંગ કરવાનું છે અમારે.
શું કરવાનું?
હા, આજે કરવાનું છે હોય.
સાયકલ તો ભંડાર લઈને આવ્યા તમે.
એટલે ભાઈ, ભંગાર તો ભંગાર, પણ રિપેરિંગ કરવું છે અમારે.
શું કરવાનું રિપેરિંગ?
જોઈ તો જુઓ શું કરવાનું છે. મફાજી.
હાજી.
આ તો તોતરો છે.
છોકરો ને.
હોવે.
ને પેલા વોશ કરવાનું કરો આપણને આવે તો.
એની પાસે થોડી વાપરીશું કે?
તો હવે.
હા, ખીજા છે તો.
સારું, ફોનો લઈને આવવો પડશે પસંદ આવે તો.
નહીં પડે.
એવું.
શાંતિ શાંતિ નહીં.
હો. અરે ભાઈ.
બોલો તાતા.
કેટલો થતો થશે?
એટલું થતી 200 રૂપિયા થાય.
200 રૂપિયા?
200 રૂપિયા.
હા, હારું કરો હાજો.
બાકી નહીં હો.
અરે લોકલા લોકલા.
તોતલા તોતલા.
લોકલા આલીશું. મફાજી.
હા.
કોઈ ખીચણો તો નહીં હો.
એવું ને?
ઓવા બાબા, એને પૂછતા જ નહીં આવડ્યું.
બે હારો ના હોય.
હા, રેડો કરવા જ આપણે બેહો, થાચ્યા છીએ. આ બાજુ બેહો.
તોય આયા.
હા, કરો ભાઈ હો. હા.
તાતા.
બોલો ના.
સોનું નહીં.
ફોન ના હોય તો લઈ આવો ઘરમાંથી.
તાતા તમા
અરે ડોહા, કોને આપણને ખર્ચો કેટલો કીધો?
200 રૂપિયા.
200 રૂપિયા?
હોવા.
એમ તો થયો સાયકલ ને.
એ ડગલું ખસી ગયું છે.
એટલાના 200 રૂપિયા?
વાત તો કરાઈ ગયો.
વોશ કરીને આપણે બે લઈને આવી જઈએ.
તાતા, આ તમારી તાતા ભંડારમાં જ આવી નહીં.
હા. પંતાલમાં નહીં થાય તો જશે, ચલાવવાની તો મારે તો.
એકતાની ગાડી.
ના, એતવા નહીં, વેપાર કરીએ કોથલોનો.
અને તાતા તમે માં જોવું તમે બોલો.
મારા બાપાનો બાપો બોલતો હોય તો હું ના બોલો?
કાકા તો કોપી કરો.
ભાઈ, તું તો કોમ કર લા, તાર પૈસાથી મતલબ લાગ.
ડુપ્લિકેટ તાતા કાઢ દો.
તને બોલતા નહીં આવડતો ના.
બોલ જ નહીં હોત દલો.
5,000 રૂપિયા લઈ લ્યો. હાલ હતો આપણને
દાદા થઈ ગયું,
5,000 રૂપિયા લઈ લ્યો. સાયકલ વેચી મારી.
પેલો તો કઈ કાલે નહીં કે થઈ ગયો.
થઈ ગયું દાદા,
આપણી સાયકલ નહીં, સાયકલ આપણે ચોરી કરીને લઈને આવ્યા. 5,000 રૂપિયા લો.
પાલો તો લ્યો, ઊભા તો થો. હા, અરે ભાઈ હું કર્યો?
થઈ ગયું, થઈ ગયું, રિપેરિંગ થઈ ગયું.
હું થઈ ગયો? હું ડોમેચિયો નવો નાખ્યો?
આ બોર્ડ કસી દીધું.
બોડું કે થઈ ગયું તું. એટલે મફાજી બોડું ક્યાં કહી ગયું તું?
હા, ભોડું કઈ તો મોનાનું ભોડું આવે,
આપણે વેપારી નહીં સાયકલ હલાય તો નહીં.
મોના ભોડું આવે.
તમારે શું કરવું છે? હાલવી છે કે લાખવાની?
5,000 રૂપિયા આલે તો હાલ દઈએ.
5,000.
200 રૂપિયા, 200 રૂપિયા પેલા આવે, 200 રૂપિયા.
એક કામ કર ભાઈ, પેલા મેં ઓટો મારીએ પછી આવીએ. ઓટો મારવો પડે છે કે?
આ માતાઓ તો કે બાઇક રિપેરિંગ કરી દો.
ચલો.
હા, એટલે કે પેલું કામ કરો, અમે ઓટો મારીને આવીએ. બે હાલત આવી હો.
હાલ તો પા.
હા, બે હાલત. એ બચકું હાચવજો. બોલો ભાઈ, ચાલો તો કોથળા ડબ્બા ડબ્બા 20 રૂપિયા એક ડબ્બો, 5 રૂપિયા કોથળો. લે ભાઈ કોથળા હાલવા તો બાપા.
હા,
લે હવે તો કોઈ નહીં. ઊભી તો કર, હું આ ઘરમાં તો જોઈ આવું.
કોઈ નહીં.
થોડો ઊભો કરો.
હાલ્યો.
હા, પડી ના જાઓ, પકડી રાખજે.
હા હા, જતો. હા, પકડી રહ્યો.
એ ભાઈ કોઈ છે? ઓ ભાઈ,
બાવા આવે છે બધા ભેગો થયો. હા, હા, બહુ આવી ગયા અમે.
લે ભાઈ કોથળા તો લે, હું બેજો વાપરતો ને બેલો સાચી વાતો. લે ભાઈ કોથળા મને જવા દે છે પહાડ. લે ભાઈ કોથળા વાળા છે? કોથળા
ઉતાવળ બોલો થોડું.
કોથળા કોથળા.
કોથળા.
હા, હાલવાળા છે. અરે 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 આવા
હા હા, કોથળા કહેવાય.
ઓ
હોવે, બોલો તે.
લેતા આ એક જ છે, એક જ છે. બીજો
બીજો લાવું.
લાવું કોઈ બેહું તાર.
હા, બે લાવું.
અરે વાત કરો, આ બધો બીજું કોઈ ભંગાર પડે તો એ લાવજો.
હા. હા,
ભંગાર હોવા લેતા હોય, આપણે ગણતરી કરીએ.
ભંગાર. હા, લાવો.
હા, એ ભગવાન, સેકન્ડ તો ત્યાં.
મને જોવા જાવ તો કોણ કોણ હોય તો મેં મેળાવો કે. હા, ડાકો બે જો ફરતો નહીં. આ ડાખા ડાખા હેના છે.
તેલના.
તેલના ભાવ કપાઈ દેજો.
હમ.
આ ઉંજળો બેઠી ખાઈ ગયા. મારા ઉંજળા બહુ પડ્યા હમણાં તો બેના ખબર જ નહીં. બીજું કોઈ પડશે? બીજું ભંગાર.
હા.
ભંગાર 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 પડ્યો? ભંગાર.
હા.
ભંગાર પડ્યો કોઈ?
અંગાર પડ્યો.
હોવા. લેતા હતા.
હા, તો તમે બે હું લેતા આવો.
હા, લેતા આવો.
અને હારો લગડો પણ ઘેરો સમજાવું.
ભાઈ બંધ તો હારું લાયા છે, પણ મોય શું છે? ઓહો, કરા માથામાં ગહાર પેસી ને દાઢી કરવા વાટકા ને આ દોયડીઓ ને. ઓહો, કિલો તો આજ છે. અરે પૈસા વસૂલ છે. હા, 1.5 કિલો જેવું છે. 1.5 કિલો.
હા.
1 કિલો ને અડધો.
હમ.
1.5 કિલો.
કેટલા હાલશે?
આ વાના 25 રૂપિયા અને 20 ની 40 રૂપિયા આવે. બીજું તો પડ્યું છે બાર? બાર તો પડ્યો?
હા.
બાર પડ્યો?
હોવ.
ચાલો તો બાર.
હા, બે હું લેતા આવું.
મારે બેહવાનું પાછો.
હા, તો હેડો તમે આવી હેડો.
હા, તો આ કોણ પાસે?
હા.
કેટલા છે?
લે ડોહા, એ ડોહા, લે બોલતોય નહીં શિખર. શું હે શિખર આ ડોહો? લે આ ડોહા શું મેલ્યું શિખર? અરે આ.